પારડીમાં પૈસાની લેતી દેતી મામલે એક યુવાન ઉપર છ ઈસમોએ હુમલો કરતા ધરપકડ. પારડી દમણી ઝાપા પરિયા રોડ ઉપર એક યુવાનને છ ઈસમોએ હુમલો કરતા ધરપકડ કરવામાં આવી હતી. પારડી દમણી છાપા નવીનગરી સાંઈબાબા મંદિર પરિયા ભેસલાપાડ રોડ ઉપર રહેતા કેયુર અશ્વિનભાઈ સોલંકી, ઉંમર વર્ષ સત્યાવીસ, મોપેડ લઈને દવા લેવા માટે ગયા હતા, જે પરત ફરતા દરમિયાન દમણી છાપા પરિયા રોડ સાંઈ હોલ અનાજ કંટ્રોલની દુકાન પાસે પસાર થતો હતો, ત્યારે ઓનલાઈન યંત્ર ઉપર જુગાર રમાડવાની દુકાન પાસે લતીશ પ્રતાપ જોગી અને તેનો ભાઈ સતીશ પ્રતાપ જોગી તથા અમિત ઉર્ફે ટોટી ભંડારી બૂમો પાડી તેઓ પાસે ઊભી રખાવી દુકાનમાં અંદર બોલાવ્યો હતો, જ્યાં અન્ય ઈસમો પણ હાજર હતા. ત્યારે ગાળાગારી કરી ઉશ્કેરાઈ જઈ છ ઈસમો ભેગા મળી કાચની બોટલ સ્પ્રે છાંટી, ધક્કો મારી, કુહાડી જેવા તીક્ષ્ણ હથિયાર વડે ઢીક્કા મૂકીનો માર માર્યો હતો. આ ઘટનામાં કેયુર સોલંકીને ઈજા પહોંચી હતી. ત્યારે સમગ્ર ઘટના બાબતે ફરિયાદી કેયુર અશ્વિનભાઈ સોલંકીએ પૈસાની લેતી દેતીની જૂની અદાવત રાખી જાનથી મારી નાખવાની ધમકી આપી હુમલો કરતા લતીશ પ્રતાપ જોગી, રહેવાસી ભેંસલાપાડ પારડી, સતીશ પ્રતાપ જોગી, અમિત ઉર્ફે ટોટી ભંડારી, રહેવાસી દમણી ઝાપા પારડી, શાહિદ નસરુદ્દીન કુરેશી, રહેવાસી ભેંસલાપાડ પારડી, રાજ મનોજ શાહ, રહેવાસી દમણી ઝાપા પારડી અને મેહુલ બોખો, રહેવાસી પારડી સહિત છ શખ્સો વિરુદ્ધ પારડી પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ હતી. પોલીસે છ ઈસમોને ઝડપી પાડ્યા હતા અને આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.